નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. અત્યારે મારી સાથે ખેડૂત નેતા Paresh Goswami જોડાયેલા છે. સીધી તેમની સાથે ચર્ચા કરીએ. ખેડૂતભાઈ, બોટાદની અંદર જે આ કડદાકાંડ છે તેમને સખત વિરોધ થઈ રહ્યો છે. સરકાર ધ્યાન આપતી નથી, સત્તાધીશો પોતાની મનમાની કરી રહ્યા છે.
ચોક્કસ આમ જોવા જઈએ તો બેન દુઃખદ વાત કહેવાય કે જગતના તાતને દિવાળી ટાઈમે આનંદ અને જે એના ઘરમાં ક્યાંક ખુશીના બે શબ્દ પડવા જોઈએ એની જગ્યાએ આ કકળાટ ચાલી રહ્યો છે. કકળાટ પણ એટલા માટે કેમ કે આ છેલ્લા 5-6 મહિનાથી સતત તપસ્યા કરી હોય, ખેતરની અંદર સતત મહેનત કરી છે, મોંઘું ખાતર, મોંઘી દવા, મોંઘા બિયારણો, આ બધું વાપર્યા પછી જે આ એક રાત દિવસની મહેનત પછી જે ઉત્પાદન આવ્યું છે એ વેપારીઓ દ્વારા એ ઉત્પાદન પડાવી લેવામાં આવે છે. આમ તો કડદાકાંડ કહીએ અથવા તો ઉત્પાદન પડાવી લેવામાં આવે છે એવું કહીએ તો કઈ ખોટું નથી. હવે પહેલી વાત તો એ કે આ કડદો છે શું, આ કડદાનું અસ્તિત્વ ક્યાંથી, આ ક્યાંથી અસ્તિત્વમાં આ કડદો આવ્યો? ત્યારે હું આપને એક વાત કરું બેન કે બોટાદ છે, બોટાદની અંદર કડદાની સિસ્ટમ આજથી 10 વર્ષ પહેલા લગભગ આવી છે. 10 વર્ષ પહેલા કડદાની સિસ્ટમ આવે એટલે કડદો શું છે તો કે કોઈ પણ ખેડૂત હોય એ પોતાનો જે કપાસ છે એ મિલ, સોરી, આપણે યાર્ડની અંદર લઈને જાય, યાર્ડની અંદર લઈને જાય, હવે ત્યાં કમિશન એજન્ટ હોય, વેપારી હોય, કમિશન એજન્ટ છે પોતાનું વચ્ચે કમિશન લઈ અને એ સોદો કરાવે છે વેપારી સાથે. સોદો કરાવે છે એટલે વેપારી છે એ માલ ચેક કરે, સેમ્પલ ચેક કરે, સેમ્પલ ચેક કરી નક્કી કરે કે ચાલો ભાઈ તમારા કપાસનો ભાવ છે 1100 રૂપિયા આવશે. એટલે આજથી 10 વર્ષ પહેલા એવું હતું કે 1100માં સોદો કરે, પછી ગાડી જ્યારે ઉતરતી હોય ને અંદરથી જો કદાચ ક્વોલિટીમાં થોડું ઘણું પ્લસ માઇનસ વેરિએશન આવે તો એક મણે 5-10 રૂપિયા જેટલી રકમ છે એની ઓછી કરવામાં આવતી હતી. એને કરદો કહેવાય કે તમારી ક્વોલિટીમાં ફેરફાર છે એટલે અમે મણે 10 રૂપિયા તમને ઓછા આપશું. પણ ચેક કરીને લીધું હોય પછી આમ તો કરદો હોય જ નહીં, છતાં પણ ખેડૂતને 5-10 રૂપિયાની વાત હતી ત્યાં સુધી ખેડૂતોએ ચલાવ્યું, કાંઈ વાંધો નહીં, જતું કરીએ. પણ ધીમે ધીમે આ કરદાની રકમ વધતી ગઈ. અત્યારે પરિસ્થિતિ ત્યાં આવીને ઊભી કે એક મણે 125 થી 150 રૂપિયા કાપી લેવામાં આવે. અને બેન ક્વોલિટીનું તો ખાલી બહાનું હોય, ક્વોલિટી જે ચેક કરી હોય એવી જ હોય, ક્વોલિટીમાં કોઈ પ્રોબ્લેમ ન હોય, છતાં પણ ખેડૂતને મણે 150 રૂપિયા ઓછા આપવા માટે થઈને એવું કહે છે કે આમાં કરદો છે, તમારે આના 150 રૂપિયા કપાશે. હવે આમાં પરિસ્થિતિ એ છે કે ખેડૂત છે એ પોતાના વાહનમાં ટ્રેક્ટર કે વગેરે વાહનની અંદર જે યાર્ડ સુધી લઈએ ત્યારે બોટાદના યાર્ડે એક ઠરાવ પાસ કરેલો છે. એ ઠરાવ એવો છે કે કોઈ પણ વેપારી જે જીનિંગ મિલ હોય એનો વેપારી ખરીદે તો યાર્ડથી લઈને 6 કિલોમીટરના એરિયામાં જો એનું મિલ હોય તો ખેડૂતે ત્યાં એ માલ છે એના યાર્ડે જઈ અને ઉતારી આવવો, એટલે કે ત્યાં સપ્લાય કરી આપવી. પણ 6 કિલોમીટર હોય તો, 6 કિલોમીટર કરતા વધારે હોય તો ખેડૂતે જવાનું ન હોય તો વેપારી એની રીતે વ્યવસ્થા કરીને લઈ જાય.
હવે અહીંયા બનતું તો એવું કે અમુક જે નવા જીનિંગ મિલો બન્યા છે એ 6 ની જગ્યાએ 8 કિલોમીટર, 10 કિલોમીટર, 12 કિલોમીટર, અમુક તો 15-15 કિલોમીટર છે બેન.
હમ હમ
નિયમ છે એનાથી 3 ગણા કિલોમીટર વધારે છે, છતાં પણ ખેડૂતને ફરજ પાડે છે કે તમે આ માલ છે ત્યાં નાખી જાઓ, બરાબર છે. એટલે ખેડૂતને ટ્રાન્સપોર્ટ ખર્ચો વધી જાય, કેમ કે કોઈ ટ્રેક્ટર લઈને આવેલા હોય, ટ્રેક્ટર ભાડે કરેલું હોય તો ટ્રેક્ટરની શરત હોય કે ભાઈ યાર્ડ સુધી આવશું, પછી યાર્ડથી 15 કિલોમીટર આગળ સપ્લાય કરવા જવાનું આવે તો એનું ભાડું કોણ દેશે?
હમ હા.
એટલે ખેડૂતને એ પણ એક પ્રોબ્લેમ છે.
હમ
એટલે એક પ્રોબ્લેમ એ, અને બીજું કે 1100 ની અંદર કોઈ પણ કપાસનો સોદો થઈ ગયો હોય બેન, પછી એ ત્યાં મિલે સપ્લાય કરવા જાય, માલ ઉતારવામાં જાય તો ત્યાં અડધો માલ ઉતરે એટલે પછી વેપારી એવું કહે કે આમાં તો માલમાં ક્વોલિટી ખરાબ છે.
હમ હમ
અરે ક્વોલિટી ખરાબ છે તો તમે ત્યાં વેપારી છો કે તમે શું છો?
હમ
તમે જખ મરાવાની પેલા માલ દીધો તો તમારે ક્વોલિટી ચેક કરીને લેવો જોઈએ ને.
હમ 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 બિલકુલ.
તમે ખરીદી લ્યો છો 1100માં, તમે સોદો કરી દો છો. આજ બેન કોઈ પણ વસ્તુ હોય, એક પણ વસ્તુ એવી બતાવો કે સોદો થાય એમાં જે ભાવ નક્કી થાય, નક્કી થયા પછી પણ ઓછા ભાવ આપવાનો એવું દુનિયામાં ક્યાંય નથી.
હમ
આ માત્ર ખેડૂતના માલમાં જ થાય છે.
હમ
એટલે 1100 નો સોદો કર્યો હોય અને 150 રૂપિયા કાપે એટલે એક મણે 150 રૂપિયા એટલે 950 રૂપિયા ખેડૂતના હાથમાં આવે.
હમ હમ
હવે બેન તમે વિચાર કરો, યાર્ડના જયારે છાપામાં ભાવ આવે ને ત્યારે આવે કે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ 1100 મળ્યા, ખેડૂતને મળ્યા હોય 950.
હમ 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 હમ
એટલે અહીંયા લોકોને ક્યાંય ને ક્યાંય ગુમરાહ કરવામાં આવે છે, આ રીતે માલ પડાવી લેવામાં આવે છે. આ બેન વાત થઈ છે કપાસની. આ માત્ર કપાસ પૂરતો પ્રશ્ન નથી.
હમ હમ
સોયાબીન હોય, મગફળી હોય, શાકભાજી હોય, એરંડા હોય, તુવેર હોય, અડદ, મગ, ચણા, કોઈ પણ પાક લઈ લ્યો, બધા જ પાકમાં આ પ્રશ્ન છે. મગફળીની અંદર બેન હમણાં પ્રશ્ન આવશે.
હમ
આની અંદર જે આપણે કડદો કહીએ છીએ, મગફળીની અંદર કડ કહેવામાં આવે.
હમ કટ.
કડ શું હોય? તો કે કોઈ પણ ખેડૂતની મગફળી જ્યારે વેપારી ખરીદે છે ત્યારે એ જે કટ્ટો હોય છે, કટ્ટાની અંદર જો વજનવાળી મગફળી હશે તો 40 કિલો સમાઈ જશે, થોડીક હળવી હોય વજનમાં તો 36 કે 38 કિલો એમાં સમાઈ જશે, એટલે ભરતી 38 એવું કહેવાય.
હમ હમ હા.
માની લઈએ કે કોઈ ખેડૂતની મગફળી સારી ક્વોલિટીમાં છે, વજનવાળી છે, એક કટ્ટામાં 40 કિલો મગફળી ભરી લીધી, તો ખેડૂતને હિસાબ 40 કિલોનો પૂરતો મળતો નથી.
હમ હમ
એ 40 કિલો વજન ભર્યો હોય પણ એના 500 ગ્રામ કડ કાપવામાં આવે.
નથી મળતું. હમ
કડ એટલે કે તમારી મગફળીમાં થોડી ઘણી માટી હશે, થોડો ઘણો કચરો હશે, આવું કહી અને 500 ગ્રામ એમાંથી લેસ કરવામાં આવે, એટલે જે 40 કિલો હોય એ 39.5 કિલો થઈ જાય, એટલે પૈસા 39.5 કિલોના મળે.
હમ
અને 500 ગ્રામ મિનિમમ છે બેન, બાકી 500 ગ્રામ તો મિનિમમ, બાકી 500 ગ્રામથી વધારે 1 કિલો થી લઈને 1.5 કિલો મગફળીની કડ પણ લેવામાં આવે છે. એટલે હવે આ કડના નામે મગફળી છે એ ખેડૂતની પડાવી લેવામાં આવે.
મગફળીનું જે વજન કરે અને કટ્ટાની અંદર ભરે છે 40 કિલો અને પૈસા આપે છે 39 કિલોના.
હમ
બેન, આવું તો દુનિયામાં ક્યાંય નથી હોતું. આપણે તમે કે હું છે કોઈ દુકાને કઈ ખરીદી કરવા જશું તો આપણે કોઈ વસ્તુ 5 કિલો વજન કરીને લેશું તો પૈસા કેટલાના?
હમ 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 5 કિલોના.
5 કિલોના જ આપશું ને, આપણે કઈ થોડા 4 કિલોના આપવાના છે. પણ ખેડૂતનો માલ 40 કિલો લેવાનો ને 39 કિલોના પૈસા આપવાના. મગફળીની અંદર આને કડ કહેવામાં આવે છે.
હમ
એટલે દરેક જણસની અંદર અલગ અલગ શબ્દ આપી અને અલગ અલગ રીતે એને લૂંટવામાં આવે છે અને એનો માલ છે એ પડાવી લેવામાં આવે છે.
હમ
ત્યારે આ કડદાનો વિડીયો વાયરલ થયો હતો બોટાદથી. બોટાદના ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો કે અમારી સાથે અન્યાય થાય.
હમ
એનો અન્યાય જે થતો હતો એટલે એને સમર્થન આપવા માટે Rajubhai Karpada Botad ગયા. બોટાદમાં કાલ હજારોની સંખ્યામાં ખેડૂત એકઠા થયા, કેમ કે હવે ગુજરાતનો ખેડૂત જાગી ગયો છે, જાગી ગયો છે.
હમ હમ
હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થયા. કાલે બોટાદની અંદર બહુ મોટો કાર્યક્રમ થયો. રાત્રે એ લોકો ત્યાં ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ ધરણા કરતા હતા, ત્યાં રામધૂન બોલતા હતા અને આ રામધૂન ઉપર સરકારના કહેવાથી પોલીસે એટેક કર્યો. એટેક કર્યો બેન, આ એટેક જ કહી શકાય.
હમ
રાત્રે 3 વાગે ત્યાં પોલીસ આવી અને રાજુ કરપડાની ધરપકડ કરી. રાજુ કરપડાને બળજબરીથી પોલીસની ગાડીમાં બેસાડવામાં આવ્યા. ત્યારે હજારો ખેડૂત છે એવું અવાજો કરતા હતા કે ભાઈ અમારા નેતા છે, અમારા લીડર છે, તમે ધરપકડ આ રીતે ન કરી શકો, એમનો ગુનો શું કે તમે એની ધરપકડ કરો.
હમ
હજારો ખેડૂત છે એ ગાડીની આગળ ઊભી ગયા હતા કે અમે ગાડી નહીં જવા દઈએ. ત્યારે પોલીસે આ જગતના તાત ઉપર લાકડીઓ પણ વરસાવી, લાકડીઓ મારીને રસ્તામાંથી ખેડૂતને હટાવ્યા અને પછી પોલીસ રાજુ કરપડાની ધરપકડ કરીને લઈ ગઈ. એટલે અહીંયા તો શરમની બાબત છે બેન કે જેને આપણે જગતનો તાત કહીએ એ પોતાનો હક માટે અવાજ ઉઠાવે તો એની ઉપર પણ લાકડીઓ વરસાવવામાં આવે છે.
હા,
બીજી વાત છે કે આ લડાઈ છે એ વેપારી અને ખેડૂત વચ્ચેની લડાઈ કહી શકાય. આ સરકાર સામે તો લડાઈ જ નથી, કેમ કે આ કરદાનો જે પૈસા કાપે છે કોણ કાપે છે? વેપારીઓ કાપે છે. આમાં કોઈ સરકારની ક્યાં વાત જ છે?
પણ પરેશભાઈ, પણ સવાલ તો એ છે ને કે વેપારી કરે છે.
સરકાર સામે લડાઈ ન કહેવાય બેન. આને હા, હું તમને સમજાવું, હું તમને સમજાવું બેન, આ લડાઈ છે ખેડૂતની ને વેપારીની છે. વેપારી છે ખેડૂતનો માલ પડાવી લે છે, એટલે ખેડૂતે અવાજ ઉઠાવ્યો કે વેપારી અમારી સાથે છેતરપિંડી કરે છે. સરકારે સાથ કોનો દેવો જોઈએ? ખેડૂતનો સાથ દેવો જોઈએ કે ભાઈ વેપારીને ખરેખર તો ડિટેન કરવા જોઈએ કે તમે આ છેતરપિંડી શું કામ કરો?
હા, બિલકુલ.
છેતરપિંડીના કેસમાં વેપારીની ધરપકડ કરવાની જગ્યાએ ખેડૂતની ધરપકડ કરવામાં આવી. એટલે આમાં મને લાગી રહ્યું છે કે આ વેપારીઓની સાથે સરકારની પણ મિલીભગત છે. અને જે પ્રમાણે આજે રાત્રે જે દ્રશ્ય સામે આવ્યા, આજે રાત્રે જે પોલીસ દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે એ ઉપરથી મને લાગી રહ્યું છે કે આ વેપારીઓ પાસેથી કદાચ સરકારને હપ્તા પણ મળતા હશે અને એના હપ્તા મળતા હોય એટલે એ વેપારીને બચાવવાનો પ્રયત્ન આ સરકાર કરી રહી છે. અને છેતરપિંડી કરે છે વેપારી અને લાકડીઓ મારવામાં આવે છે નિર્દોષ ખેડૂતને. એટલે બેન ખૂબ દુઃખદ વાત છે.
હા.
આજથી એક નવો શબ્દ ટ્રેન્ડમાં આવ્યો છે અને બેન હવે આ શબ્દ ઉપર ગુજરાતભરની અંદર આંદોલન થશે. અત્યાર સુધી વિસાવદરવાળી કરીશું આવો શબ્દ બધા ટ્રેન્ડમાં ચાલતો હતો, કેમ કે જ્યારથી પણ ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરથી ચૂંટાઈને આવ્યા ત્યારથી દરેક લોકો નેતાઓને દબાવવા માટે વિસાવદરવાળી કરીશું એવા શબ્દનો પ્રયોગ કરતા હતા.
હમ.
હવે આ ખેડૂત આંદોલન થયું, ખેડૂત જાગૃત થયા, બોટાદની અંદર ખેડૂતોએ બાયો ચડાવી પોતાનો હક માંગ્યો. હવે દરેક ખેડૂતો છે પોતાના જિલ્લામાં અત્યારે મેસેજ ફેરવી રહ્યા છે કે અમારી સાથે ન્યાય કરો, અમને ભાવ આપો, નહીંતર અમે બોટાદવાળી કરીશું. એટલે હવે ગુજરાતભરની અંદર બોટાદવાળી થવાની છે બેન, એ પાકું છે.
એટલે સવાલ એ છે કે જે રાત દિવસ મહેનત કરે, પોતાના ખેતરમાં પરસેવો પાડી અનાજ લઈ આવે, આપણા ઘર સુધી પહોંચાડે, એમને લાકડીઓ ખાવાની. કેટલી વાર આપણે જોયું છે કે વેપારીઓ માટે તો સરકાર કેટલું કરે છે, સરકારના નેતાઓની હોડ હોય છે કે અમે આ ઉદ્યોગપતિઓને ત્યાં જઈશું અને મહેનત કરવાની ખેડૂતોએ, લાકડીઓ પણ ખેડૂતોએ ખાવાની. જ્યારે આ દ્રશ્ય બધાની સામે આવે ત્યારે એવું લાગે છે કે ખરેખર સરકાર કંઈ કરતી જ નથી, ખાલી ટેકાના ભાવ આપે છે, એમના ટેકાના ભાવ આપવાથી કંઈ થતું નથી.
બેન ટેકાના ભાવ વિશે મારે તમને કહેવું છે. પહેલી વાત તો એ છે, કપાસના ભાવ આજથી 10 વર્ષ પહેલા 2014-15 આસપાસ ભાવ કેટલા હતા? તો કે 1400 થી લઈને 1500 રૂપિયા એક મણનો ભાવ હતો. છેલ્લા દરેક 10 વર્ષની અંદર એક દાયકો જ્યારે પણ પસાર થાય ત્યારે મોંઘવારી જે વધતી હોય, કોઈ પણ વસ્તુ હોય એનો ભાવ છે એ હોય એના કરતા ડબલ થઈ જતો હોય. દાખલા તરીકે પેટ્રોલ ડીઝલ 2014-15માં કેટલું હતું, અત્યારે કેટલું છે?
હમ.
પ્રોપર્ટી, મકાન હોય, દુકાન હોય, જમીન હોય કે XYZ property હોય, કોઈ પણ વસ્તુ હોય બેન, આપણે ઘડિયાળ પહેરીએ છીએ, બૂટ ચપ્પલ પહેરીએ છીએ, કપડાં પહેરીએ છીએ, કોઈ પણ વસ્તુનો જે ભાવ છે ને એ જે 10 વર્ષ પહેલા હતો એની જગ્યાએ ડબલ થઈ ગયો છે.
હમ. હમ. હમ.
પહેલી વખત બેન અહીંયા એ દુઃખની વાત છે કે પહેલી વખત એવું જોવા મળી રહ્યું છે કે કપાસનો ભાવ 2014-15 ની અંદર જે 1500 રૂપિયા આસપાસ હતો, 1400 થી 1500 રૂપિયા આસપાસ, એ ઘટીને અત્યારે 1100 રૂપિયા.
હમ.
અને 1100 રૂપિયા તો યાર્ડના ઓન પેપર જે છાપામાં આવે છે એ ભાવ છે બેન, પણ કડદાના નામે 150 રૂપિયા કાપે તો ખેડૂતને 950 જ મળે છે.
હા.
એટલે જે 1400-1500 રૂપિયા ભાવ હતો એ ઘટી અને 950 થયો. એટલે આ ખેડૂતોની બરબાદીનું એક કારણ છે, કેમ કે સરકારે અહીંયા ખરેખર તો ખેડૂતને ભાવ મળે જેવી રીતે 2014-15 ની અંદર જે 1500 રૂપિયા આસપાસનો ભાવ હતો, આજની તારીખે દરેક વસ્તુનો ભાવ ડબલ થયો હોય તો કપાસનો ડબલ થઈ અને કપાસના એક મણના 3000 રૂપિયા મળવા જોઈએ, પણ એવું થતું નથી.
હમ.
એટલે ખેડૂત અહીંયા પણ અત્યારે પીસાઈ ગયો છે. બીજી વાત છે મગફળીની.
હમ હમ
તમે જે ટેકાના ભાવે મગફળી વાત કરી છે બેન, આ અભણ નેતાઓ છે, અભણ નેતાઓને હિસાબ નથી આવડતો, એમની પાસે કોઈ આંકડા નથી. મારે તમને આંકડા સાથે બતાવવું છે. ગયા વર્ષે મગફળીનું ઉત્પાદન ગુજરાતમાં કેટલું આવ્યું હતું? 44 લાખ મેટ્રિક ટન. આ વર્ષે કેટલું આવવાની સંભાવનાઓ છે? આ સરકારી ચોપડે જે નોંધાયેલી વાત તમને કરું છું. આ વર્ષે ઉત્પાદન આવશે 66 લાખ મેટ્રિક ટન, એટલે 22 લાખ મેટ્રિક ટન ઉત્પાદન મગફળીનું વધશે.
હમ
શા માટે વધશે? તો કે સતત કપાસના ભાવ ડાઉન થઈ રહ્યા છે, એટલે જે ખેડૂત કપાસ વાવતા હતા એને કપાસ વાવવાનું બંધ કર્યું અને અત્યારે એ મગફળી વાવી હતી ચાલુ વર્ષે, એટલે મગફળીનું વાવેતર વધ્યું.
હમ
મગફળીનું વાવેતર વધ્યું એટલે જે 22 લાખ મેટ્રિક ટન છે ગયા વર્ષ કરતા ઉત્પાદન વધારે આવવાનું છે. હવે અહીંયા વાત એ છે, ગયા વર્ષે સરકારે મગફળી કેટલી ખરીદી હતી ટેકાના ભાવે? તો કે 12.66 લાખ મેટ્રિક ટન.
હમ
આ વર્ષે એની જાહેરાત કેટલી કરી? તો કે 15.21 લાખ મેટ્રિક ટન. જે 12.5 લાખ ટન ખરીદી હતી એ હવે 15.25 લાખ ટન ખરીદશે. હવે કપાસનું વાવેતર ઘટ્યું, મગફળીનું વધ્યું, તો રજીસ્ટ્રેશન જે કરાવવાનું હોય ખેડૂતોએ, ગયા વર્ષે 3 લાખ ખેડૂતોએ મગફળી ટેકાના ભાવે વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને એક ખેડૂત દીઠ 200 મણ મગફળી ખરીદવામાં આવી હતી. આ વર્ષે રજીસ્ટ્રેશન કેટલું થયું? ગયા વર્ષે જે બેન 3 લાખ થયું હતું એ આ વર્ષે 9,21,000 ખેડૂતનું રજીસ્ટ્રેશન થયું છે.
હમ
એટલે ગયા વર્ષ કરતા 3 ગણું રજીસ્ટ્રેશન વધ્યું છે. તો સ્વાભાવિક રીતે ગયા વર્ષે આપણે 12.5 લાખ ટન ખરીદી હોય તો આ વર્ષે 38 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદે તો બધા ખેડૂત સાથે ન્યાય થાય અને બધા ખેડૂતની 200 મણની એવરેજમાં મગફળી ખરીદી શકાય. પણ એ 38 મણ કરવી જોઈએ એની જગ્યાએ સરકારે 15.25 લાખ ટન કરી, એટલે લગભગ એમ કહી શકાય કે 60 થી 70% ખેડૂત છે એ મગફળી વેચવાથી વંચિત રહી જશે.
હા
અથવા તો એવું બનશે, ગયા વર્ષે જે 200 મણ ખરીદી હતી એની જગ્યાએ લગભગ આ વખતે 80 થી 85 મણ મગફળી જો ખેડૂતની ખરીદાય તો કદાચ બધા ખેડૂતની ખરીદી શકાય. એટલે કાં તો ખેડૂતની મગફળી ઓછી ખરીદાશે અથવા તો 70% ખેડૂતની મગફળી બિલકુલ નહીં લેવાય. એટલે આ રીતે બેન પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. દરેક જગ્યાએ ખેડૂતોને માર ખાવાનો વારો આવી રહ્યો છે અને જગતનો તાત જેના થકી આ દેશ ચાલે છે, આ પ્રધાનમંત્રી હોય, રાષ્ટ્રપતિ હોય કે મુખ્યમંત્રી હોય, ગૃહપ્રધાન હોય, કૃષિ મંત્રી હોય, નેતાઓ જેટલા પણ છે એ તમામ નેતાઓ અને તમામ સરકારી સેવક એટલે તમામ સરકારી નોકરિયાતો, આ બધા જના પગાર ક્યાંથી થાય? ખેડૂત દિવસ રાત કામ કરે ને એટલે. જો ખેડૂત દિવસ રાત કામ ન કરે તો આ બધાના પગાર નથી થવાના.
હા.
આજે જે નેતા 50 લાખ, 70 લાખ ને 1.5-1.5 કરોડની ગાડીઓમાં જે નેતાઓ ફરે છે એ કોઈના બાપની મિલકત વેચીને ક્યાંય ગાડીઓ નથી લીધી, એ ક્યાંય પરસેવો પાડવા નથી ગયા, એ બધું ખેડૂતની મહેનત થકી બધું ફરે છે. એટલે અહીંયા ખેડૂતનું શોષણ કરવામાં આવે છે અને આ શોષણ છે હવે બહુ સહન કરવામાં નહીં આવે. હવે જો સરકાર આમાં જાગૃત નહીં થાય, સરકાર કાયદામાં ફેરફાર નહીં કરે અને જો સરકાર ખેડૂતની સાથે યોગ્ય ન્યાય નહીં કરે તો દરેક જિલ્લાઓમાં હવે બોટાદવાળી થશે.
પરેશભાઈ, એક દ્રશ્ય બોટાદમાં મેં પણ જોયા છે કે આખી રાત ખેડૂત જાગ્યો, સુવા માટે ખાલી ઉપર આકાશ હતું, નીચે ધરતી પર પાથરણા ઉપર ખેડૂતો સુતા હતા. કેટલાક તો પોતાનું જે કપાસ લઈને આવ્યા હોય બોરી ઉપર સુતા હતા. હવે આ દ્રશ્ય આપણે એ નેતાને બતાવવા માંગીએ કે તમને જેણે જીતાડ્યા છે એની આ હાલત છે, તમે નીચે બેસવા માટે તૈયાર થતા નથી, ખાલી મત માંગવા આવો ત્યારે તમને એવું લાગે બે હાથ જોડીને જતા રહો છો. નેતાને જ્યારે ખરેખર જરૂર હોય ત્યારે કોઈ નથી દેખાતા.
બિલકુલ બેન, આમ જોવા જઈએ ને તો નેતાઓ છે માત્ર ખેડૂતોને અથવા તો અન્ય પબ્લિકને ઉલ્લુ બનાવવાનું કામ કરે છે. અત્યારે આપણે આ જે ખેડૂતનો મુદ્દો છે એવી જ રીતે દરેક જગ્યાએ રોડ રસ્તાનો મુદ્દો જોઈ લ્યો. ઘણા ટાઈમથી બધા અવાજો કરી રહ્યા છે, રોડ રસ્તા નથી, ખેડૂતો પરેશાન છે, ટેકાના ભાવે મગફળી નથી ખરીદતા, યાર્ડની અંદર આપણે પૂરતા માલની ખરીદી નથી થતી.
હમ હમ
કપાસની અંદર બેન દુઃખની વાત તો એ છે, ગુજરાત અને આપણા દેશનો કપાસ છે એ દુનિયામાં સૌથી ઉચ્ચ ગુણવત્તાવાળો કપાસ કહેવામાં આવે છે.
હમ
છતાં પણ સરકારે શું કર્યું, કપાસ ઉપર ડ્યુટી ઝીરો કરી.
હમ હા.
ડ્યુટી ઝીરો કરી એટલે સીધો જ મતલબ છે કે અમેરિકાથી કપાસ છે એ આયાત કરવામાં આવશે.
હમ
હવે પ્રધાનમંત્રી છે એ આપણે મેક ઇન ઇન્ડિયા અને સ્વદેશી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખે છે અને એક બાજુથી કપાસની ડ્યુટી ઝીરો કરે.
હમ હમ
કપાસની ડ્યુટી ઝીરો કરશે અને અમેરિકાથી કપાસ આવશે તો શું એને આપણે સ્વદેશી કપાસ ગણીશું? ભારતના કપાસમાં પ્રોબ્લેમ શું છે કે તમારે અમેરિકાથી કપાસ મંગાવવો પડે?
હમ
અને ભારતની અંદર કપાસનું ઉત્પાદન પણ સારું એવું થાય છે, ગુણવત્તા પણ સારી છે.
હમ
અત્યારે આપણા ખેડૂતને ભાવ નથી મળતા, એની પાછળનું મેન એક કારણ આ પણ જવાબદાર છે કે કપાસની ડ્યુટી ઝીરો કરવામાં આવી.
હમ
જો કપાસની ડ્યુટી છે ઝીરો કરી એના કરતા હતી એમના કરતા પણ જો ડબલ કરી દેવામાં આવે તો આપણા ખેડૂતને કપાસનું સારું એવું ભાવ છે મળી જાય.
હમ
બીજી વાત છે કે આપણે કોઈ પણ વસ્તુ હોય બેન, આપણી જરૂરિયાત કરતા જે વધારાનું ઉત્પાદન છે એ વિશ્વના કોઈ પણ દેશમાં એક્સપોર્ટ કરવું પડે. જ્યાં સુધી આપણે ક્વોલિટી આપણી જે સારી છે જો બીજા દેશોમાં એક્સપોર્ટ ન કરીએ તો આપણે અહીંયા જે જરૂરિયાત કરતા વધારે માલ જ્યારે ભરાવો થઈએ યાર્ડોમાં ત્યારે ચોક્કસથી માર્કેટ છે ડાઉન થતું હોય છે.
હમ
સેમ એવી જ રીતે મગફળીની અંદર છે બેન, મગફળીનું ઉત્પાદન ગયા વખતે 44 લાખ મેટ્રિક ટન આવ્યું હતું.
હમ
આપણી જરૂરિયાત કેટલી છે?
હમ
આપણી જરૂરિયાત તો માત્ર 20 થી 22 લાખ મેટ્રિક ટન છે. 20 થી 22 લાખ મેટ્રિક ટન હોય એટલે આખું ગુજરાત તેલ પીધે રાખે તો ખૂટે એમ નથી, તેલથી નાહીએ તો ખૂટે એમ નથી.
હમ
એટલે આપણી જરૂરિયાત એટલી છે. તો ઉપરની મગફળી છે ને ગયા વર્ષની, એ પણ અત્યારે નાફેડ અને અન્ય સંસ્થાઓ પાસે સ્ટોરેજ પડી છે. હવે અત્યારે નાફેડથી લઈને બીજી અન્ય સંસ્થાઓ પાસે સ્ટોરેજ પડી છે, એ લોકો મગફળી વેચવા કાઢે એટલે માર્કેટ ડાઉન થવાનું છે.
હમ હમ
કેમ કે નવી મગફળી આવે, જૂની મગફળી, બધું એક સાથે માર્કેટમાં આવે એટલે માર્કેટ ડાઉન થાય છે.
હમ
એટલે મગફળીના ભાવ પણ અત્યારે 700-800 રૂપિયા અમુક જગ્યાએ છે, અમુક જગ્યાએ 900 છે. એટલે ખેડૂતોને મગફળીનો ભાવ નથી મળતો. 66 લાખ મેટ્રિક ટન આ વર્ષે ઉત્પાદન આવી રહ્યું છે, એટલે ડબલ કરતા વધારે મગફળી આપણી જરૂરિયાત કરતા વધારે છે.
હમ
તો દુનિયાના કોઈ પણ દેશની અંદર મગફળી છે એ એક્સપોર્ટ કરવી જોઈએ. સમયસર એક્સપોર્ટ થાય ને સમયસર એનું નિરાકરણ થાય તો ખેડૂતને ચોક્કસથી ભાવ મળે. પણ નહીં, આપણે એક્સપોર્ટ કરવામાં પણ ક્યાંય ને ક્યાંય નિષ્ફળ ગયા છે. આપણે એટલે સરકાર ગઈ છે નિષ્ફળ. સરકારની જે એક્સપોર્ટ નીતિ હોય છે એ એક્સપોર્ટ નીતિમાં સુધાર કરવો પડે અને આ માલને એક્સપોર્ટ કરાવવો પડશે. અત્યારે એક્સપોર્ટની અંદર એક મોટો પ્રશ્ન આવી રહ્યો છે. આપણી મગફળી છે એ આપણા નજીકના ઘણા બધા દેશમાં એક્સપોર્ટ થાય તેવી શક્યતાઓ છે. પહેલું તો મોટી મગફળી આપણી જે એક્સપોર્ટ થતી યુક્રેનમાં, યુક્રેનની અંદર યુદ્ધની પરિસ્થિતિ જેવો માહોલ છે એટલે છેલ્લા 2-3 વર્ષથી આપણી મગફળી છે ત્યાં આપણે મોકલી શકતા નથી. બીજો વિકલ્પ છે આપણી પાસે ચાઇના છે, મલેશિયા છે અને અન્ય પણ ઘણા બધા દેશ છે. યુરોપના જે દેશો છે, યુરોપના પણ નોર્થ સાઈડના જે દેશો છે એ દેશોમાં પણ આપણે મગફળી એક્સપોર્ટ કરવાના વિકલ્પ છે. પણ હવે 2 વર્ષથી આપણે એફ્લાટોક્સિનનો પ્રશ્ન આવે છે. મગફળીની અંદર એફ્લાટોક્સિનનું પ્રમાણ વધી ગયું છે. તો આ પ્રમાણ શું કામ વધી ગયું છે એની અંદર પણ ઝીણવટપૂર્વકની તપાસ કરવાની જરૂર છે. અને આ એફ્લાટોક્સિનનું પ્રમાણને નામે જો આપણી મગફળી રિજેક્ટ થતી હોય તો આ દુઃખની વાત. બીજું, એફ્લાટોક્સિનના કારણે મગફળી વિશ્વના દરેક દેશમાં રિજેક્ટ નહીં થાય. એ અમેરિકા અને યુરોપના દેશો છે ત્યાં એફ્લાટોક્સિનનું પ્રમાણ લેબમાં આવશે તો આપણી મગફળી રિજેક્ટ થશે. ચાઇનાની અંદર આપણે મોકલવી હોય તો એફ્લાટોક્સિન નડશે નહીં, મલેશિયા મોકલવી હોય તો એફ્લાટોક્સિનનો પ્રશ્ન નથી. તો આ દેશોમાં પણ આપણે સંધિ કરી અને કોઈને કોઈ કાળે આપણે એક્સપોર્ટ કરવું પડશે. ચાઇનાવાળા આજે રોજનો હજારો કરોડનો વેપાર છે આપણા ભારતમાંથી કરે છે, તો આપણું ભારત દેશની સરકાર છે એ ચાઇનાની અંદર માત્ર આપણી મગફળી, અને એ પણ કેટલી, 40 લાખ મેટ્રિક ટન મગફળી આપવી છે. માત્ર 2 કન્ટેનર ભરીને મોકલી દો, કામ થાય પૂરું. અને મગફળીનો ભાવ અત્યારે જે બેન 700 ને 800 છે, આની અંદર તો દવા, ખાતર, બિયારણ વગેરે ઇત્યાદિનો જે ભાવમાં વધારો થયો છે, લગભગ 50% થી લઈને 68% સુધીનો ખેતી ઉપર ખર્ચ છે એ છેલ્લા 5 વર્ષની અંદર વધી ચૂક્યો છે અને ઉત્પાદનનો ભાવ ઘટી રહ્યો છે. અત્યારે મગફળીનો ભાવ છે એ એક મણનો 3500, 3000 થી 3500 રૂપિયા મળે તો જ ખેડૂતને પોસાય એવું છે. બાકી અત્યારે જે ભાવ છે એ ભાવમાં ક્યારેય પોસાય એવું છે નહીં બેન.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.